આજરોજ એનએસયુઆઈ દ્વારા કરેલી બાગ અકસ્માતના આરોપી રક્ષિત ચોરસિયાની યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું તો એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ આજરોજ સમગ્ર દેશમાં અકસ્માતે ચોકચાર મચાવી દીધું છે કે જેમાં રક્ષિત ચોરસિયા

તારીખના રોજ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં જે ગંભીર અકસ્માત થયો હતો તેમાં એક જણે પોતાનો જીવ ગુમાવ્યો હતો ને સાથે સાથે આઠ જણા ઇન્જર્ડ થયા હતા જે રક્ષિત ચોરસે નામનો જે વ્યક્તિ હતો જે વિદ્યાર્થી હતો તે એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં ભણતો હતો અને સમગ્ર દેશમાં જ્યારે આ અકસ્માતથી ચકચાર મચી ગયો છે અને સાથે સાથે એમએસ યુનિવર્સિટીનું નામ જે છે તે કલંકિત થઈ રહ્યું છે તેને ધ્યાનમાં લઈને આજ રોજ એનએસઓ દ્વારા હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર માટે ગયા હતા અને માંગ કરી હતી કે આ જે રક્ષિત ચોરસે નામનો જે વિદ્યાર્થી છે તેને તાત્કાલિક ધોરણે રસ્ટિકેટ કરવામાં આવે તેને સસ્પેન્ડ કરવામાં આવે જેથી એમએસ યુનિવર્સિટીમાં વડોદરામાં એક ઉત્તમ ઉદાહરણ આવા જે નસેડીએ લોકો છે તેમના માસે બેસાડી શકાય વડો એમ યુનિવર્સિટીમાં જ્યારે ભૂતકાળમાં કોઈ પોલિટિકલી બનાવ બનતા હોય નાની મોટી મારામારી થતી હોય ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો કમિટી બેસાડીને તે વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરતા હતા તો આજે આટલો મોટો ગંભીર ગુનો થયો છે જેમાં એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે તો આનામાં ખરેખર સત્તાધીશોએ વિચારવું જોઈએ છેલ્લા ચાર દિવસ થઈ ગયા પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ બી એક્શન આ વિદ્યાર્થી પર લીધો નહોતો તેને ધ્યાનમાં લઈને આજ રોજ એને શું પત્ર માટે આપવા ગયું હતું કે વહેલીમાં વહેલી તકે આવા જે નશેડી વિદ્યાર્થીઓ છે તેમને યુનિવર્સિટીથી દૂર કરવામાં આવે